Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે ક્યાં આવ્યા છે હું તમને બધું આખું લોકેશન બતાવું. અને બહુ મસ્ત વાતાવરણ છે, બહુ જોરદાર વાતાવરણ છે. અને આપણે અત્યારે આવી ગયા છીએ ગાળાવાળા ખોડિયારમાં દર્શન કરવા. આજે છે રવિવાર અને તો આ બહુ મસ્ત વાતાવરણ છે, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલું બહુ મસ્ત. કેમ કાવ્ય?
હા,
તો અમે કાવ્ય બધા દર્શન કરવા આવી ગયા છે ગાળાવાળા ખોડિયારમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવું કે કઈ રીતનું મંદિર છે, કઈ રીતની જગ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો જો આ રીતની કંઈક જગ્યા છે, આપણે જઈએ માતાજીએ દર્શન કરવા. એટલું મસ્ત લોકેશન છે અહીંયા. આ રીતના આંબા છે, ચીકુડી છે, જો આ રીતનું બધું છે.
આ બધા આંબા છે.
આ બધા આંબા છે. પછી અહીંયા કાવ્ય રાયણનું ઝાડ હોય છે બેટા, રાયણ છે, મહેંદી છે.
હા,
તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને મંદિર કોને બનાવેલું એ પણ હું તમને બતાવું.
રાયણ ક્યાં છે? રાયણ.
અને અહીંયા લોકેશન એટલું જોરદાર છે, જો તમે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ચારે બાજુ ધાર છે, નવા શોભાવડ અને જૂના શોભાવડની વચ્ચે, એટલે ધારની વચ્ચે છે એટલે તે ગાળાવાળા. અને આ છે આપણે કળસરિયા પરિવારના લખાદાદા, ત્યાં પણ આપણે દર્શન કરવા જઈશું. અને જો મંદિર કંઈક થોડુંક આગેથી આ રીતનું કંઈક બતાવે છે. અમારા કાવ્યાબેનની દર્શન કરવા જાય છે, કારણ કે જે બે થી ત્રણ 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 વર્ષ થયા છે મંદિર નવું બંધાયું એને. આગળથી વ્યૂ પણ કંઈક આ રીતનું આવે છે મંદિરનો. તો જઈએ આપણે મંદિરની અંદર દર્શન કરવા, દર્શન કરવી અને તમને બધાને દર્શન કરાવું. પૂંજારી પણ અત્યારે છે અહીંયા હાજર, અને બેસરગીરી બાપુનો વારો પણ છે. જય ખોડિયાર, હે મા ભગવતી, હે મા. તો કરી લો બધાય દર્શન, કારણ કે બહુ મસ્ત મંદિર બનાવી રહ્યું છે. અને મંદિર બનાવી રહ્યું છે. જો તમે આ શ્રી ગાળાવાળા ખોડિયાર માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સંવંત વીસ અઠ્યોતેર અને કાર્તક સુદ વધને રવિવાર તારીખ એકવીસ અગિયાર બે હજાર એકવીસ. સંપૂર્ણ દાતાશ્રી કુંવરજીભાઈ ધનજીભાઈ લખાણી પરિવાર શોભાડવાળા. તો જો એ લખાણી પરિવારે જ આ મંદિર બનાવાયેલું છે અને કેટલું મસ્ત મંદિર. અને અમારે બેસરગીરી બાપુ અત્યારે એમનો વારો છે પૂંજારી. અને પાછળનું પણ તમને લોકેશન બતાવું, બહુ મસ્ત લોકેશન છે.
કારણ કે જો આ ધાર છે, બે સાઈડ ધાર અને વચમાં મંદિર છે, એટલે તે ગાળાવાળા ખોડિયારમાં. જો આ સામે ધાર છે બેટા, તો પણ હું ધાર ઉપર જાઉં અને તમને બધું આખું લોકેશન બતાવું કે રીતનું છે. અને બહુ મસ્ત ઠંડો પવન, અને અહીંયા માણસો દર રવિવારે આવે બે હવા, કારણ કે બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને અહીંથી તળાજા હાવ નજીક જ છે, કારણ કે જો અહીંથી ડુંગરો તો ઝાંખો ઝાંખો બતાવે છે, ઝાડવા આડા છે એટલે. તો પણ એ તમને લોકેશન બતાવું. અને અમારે મુકેશભાઈ લખાણીની કે કેટલા દિવસથી કોમેન્ટ આવતી હતી કે બિપિનભાઈ વ્લોગ ઉતારો ગાળાવાળા ખોડિયારમાં. તો આજે જો રવિવાર છે તો આપણે દર્શન કરવા આવ્યા અને એની આપણે ફરમાઈશ પણ પૂરી કરી નાખી છે કે હાલો આપણે આજ રવિવાર છે અને જઈ માતાજીએ દર્શન કરવી અને વિડીયો બનાવી અને મુકેશભાઈની ફરમાઈશ પૂરી કરવી. તો બસ આપણે જઈએ ઓલા પહેલી ધાર ઉપર, જો સામે છે ત્યાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે આપણે ધાર ઉપર ચડી ગયા અને આ ચડી ગયો કારણ કે ઊંચી એટલી છે. તો જો મંદિરનું લોકેશન કંઈક અહીંયા આવું બતાય. અને કાવ્યાની જુઓ તમે કવડા કવડા બતાય. અને આ અમારું ગામ છે શોભાવડ, જુઓ તમે ઝૂમ કરીને બતાવું. ને જો અહીં ખીણ કેટલી ઊંડી છે જુઓ તમે, કારણ કે હા ચડી ગયો એટલી ધાર ચડી ગયો ઘાએ ઘા. અને જો સામે બતાય એ તળાજા અને તળાજાનો ડુંગર છે, ત્યાં પણ આપણે એનો પણ વિડીયો બનાવશું. તો જો કેટલું મસ્ત લોકેશન છે. બસ તો બીજું તો કાંઈ નહીં, કાવ્યની જો નીચે વાટ જોવે છે તો આપણે જાવી નીચે. કેટલું ઊંડું છે જો તમે, ઉતરાય તો તો સારું, ને ફરીને ઉતરવું પડશે. બસ તો હાલો આપણે સીધા જઈ લખા દાદા જવી, લખા દાદા દર્શન કરવી. એ પણ અમારા ગામના કળસરિયા પરિવારના દાદા છે, તો પણ ત્યાં હું તમને દર્શન કરાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે ઉતરી જઈએ હવે નીચે. ચાલો તો અત્યારે આપણે નીચે ઉતરી ગયા છીએ કમ્પ્લીટ, કારણ કે કેટલું ઊંચું છે જો તમે છે ને.
કારણ બહુ ઊંચી છે. અને બસ બીજું તો કાંઈ નહીં. હવે કાવ્યની વાટ જોવે છે નીચે, તો આપણે કાવ્યને મળી. ક્યારની હાથ કરે, પપ્પા પપ્પા કરે છે. જઈએ આપણે સીધા લખા દાદાએ દર્શન કરવા. અને બસ, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિડીયો કેવો લાગ્યો એ પણ ખાસ કરીને કહેજો. તો ચાલો આપણે જવાનું છે હવે લખા દાદા. એને કેટલો મસ્ત પવન અહીંયા આવે છે, જો ઝાડવા તમે, વરસાદનું પણ વાતાવરણ છે. તો હાલો જાઓ લખા દાદા દર્શન તમને કરાવું કાવ્યની, કારણ કારણ કે આ સડી નહીં શકે એટલે ન્યા ન્યા ઊભા છે. તો જો આ છે લખા દાદાની દેરી, કારણ કે અહીંયા તો તાળું મારેલું હોય, જ્યારે દર્શન કરવા આવે લોકો પાસે આવી હોય. જય લખા. તો આ રીતની કંઈક દેરી છે લખા દાદાની. પહેલા નાના નાના હતા ત્યારે બહુ આવતા. તો કરી લો દાદાના દર્શન બધાય. તો બસ હાલો તો દર્શન કરી લીધા ફટાફટ આપણે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે. અને અહીંથી મંદિરનું લોકેશન કેટલું મસ્ત બતાવી દો તમે. બે હજાર એકવીસમાં જ નવું બંધાણું છે. અને અમારા ખાસ કરીને તો અમારે વિડીયો આપણે એક બનાવેલો તો છે પહેલાં, પણ ખાસ કરીને આપણે મુકેશભાઈ લખાણીની ફરમાઈશ હતી એટલે આપણે એની ફરમાઈશ પૂરી કરી દીધી. મુકેશભાઈની કેટલી કોમેન્ટો આવી ગઈ કે વિડીયો બનાવો, ગાળાવાળા ખોડિયારમાંનો વિડીયો બનાવો, તો પણ આપણે એની ફરમાઈશ પૂરી કરી નાખી છે. મુકેશભાઈ કાંઈ બોલવામાં જો ભૂલચૂક હોય ભૂલચૂક હોય તો એક નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. બસ તો આ રીતનો આપણે બનાવ્યો છે વિડીયો. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે કારણ કે અહીં તે આપણે અત્યારે બાપુ છે, બેસર બાપુ, એને મળ્યું ને અમારે કાવ્યને એને કંઈક લીધું છે. હું લીધું એ કોને હું લીધું? મીઠો લીમડો. તો જો અમારે મીઠો લીમડો બાપુએ આપ્યો છે. અમારા બાપુ જો અહીંયા પૂજા કરે છે અત્યારે. બાપુ તમે પૂજા કરો ને? તમે પૂજા કરો? આ બાપુ જો અમારે, હા. તો જો પાછા કાવ્યની બેન કંઈક તોડવા મીણ્યા છે. હું કાવ્ય લેશો બટા? મહેંદી તો જો દેશી મહેંદી છે, પૈયા લગાડશે વાટીને વાટીને. પહેલા લગાડતા, પહેલા આ જ મહેંદી હતી. તો આ રીતની કંઈક મહેંદી છે અમારે કાવ્ય. જો પહેલા બહુ ગામમાં થતી, પણ હવે ક્યાંય છે નહીં. એટલે અમારે કાવ્ય બેન હે હા હા, આમાં મેડમને તળિયા પડે છે એટલે અમારે કાવ્યાબેન મહેંદી તોડાવે છે. તો જો
આવા બી હોય એમાં.
હમ તો આવા બી હોય. મસ્ત મસ્ત પવન તો છે, કારણ કે વરસાદનું વાતાવરણ છે. જો તો અહીંયા પક્ષીઓ માટે પણ કુંડા બાંધેલા છે. આ શીકુડી છે, જો મસ્ત બાકડા પણ નાખેલા છે. એક વખત અહીંયા આવો અને એટલો આનંદ આવે, બહુ મજા આવે અહીંયા. સામે પણ હે બાપુ, સામે આંબા વાય ભાઈ બીજાના છે ને, ઠીક. જો તમે કેટલું મસ્ત લોકેશન છે ને આપણે અહીંયા ધાર ઉપર ચડ્યા હતા, એ તમને બતાવું કે ધાર કેટલી ઊંચી છે. તો જો આપણે ઓલી ધાર ઉપર ચડ્યા હતા, કેટલી ઊંચી છે જો, કારણ કે સાઈડમાંથી ચડ્યા હતા. જો નીચે પડ્યા એટલે નક્કી જ નહીં પછી કઈ લાગે. શું છે અમારે કાવ્યબેન, શું છે? શીકુડી છે બટા, શીકુ તો હોય જ ને. તમારે કાવ્યબેન શીકુ જોઈ ગયા છે. શીકુ ખાવાના કાસા હોય બટા, પાકે નહીં કઈ. મસ્ત પવન, કારણ કે ફોનમાં અવાજ આવતો હશે કે કેટલો પવન છે. અને જો આ રોડ આપણે નીકળેલો છે એ સીધો તે એક્સપ્રેસ હાઈવે, એક્સપ્રેસ હાઈવે અહીંથી લગભગ એક થી દોઢ કિલોમીટર થાય. આ બધું જો રોડ બતાય ને એ એક્સપ્રેસ હાઈવે સીધો પડી જાય છે. અને આ સીધું અમારું ગામ, ગામ તો મેં તમને પહેલાં બતાવ્યું છે. તો એ રીતનું અમારું ગામ છે. અને ગામના ઓલે પણ તે આપણે ગળાવાળા ખોડિયારમાં લગભગ પાંચસો મીટર થાય ને ત્યાંથી ગામથી.
આપણે દરિયાભાઈ નામ છે.
હા, એટલે અમારે કાવ્યબેન ન પાછું જવાનું, ત્યાં જ જવાનું. કેમ કાવ્ય? તો બસ બીજું તો કાંઈ નહીં ને. અમારે શીલુ મેડમ હજી જો મહેંદી એટલે કેટલી લેવાની છે? હવે મહેંદી ભેગી કરે છે, કારણ કે પૈસા લગાડવાની છે એટલે. તો અહીંથી પણ વાડીઓનો વ્યૂ બહુ મસ્ત આવે છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને હવે જઈએ આપણે ઘર તરફ. અને વાગી ગયા છે સાડા પાંચ થઈ ગયા છે. બેવું છે કે એમ બાબુ વિડીયો આવી જાય છે તમારે. બસ તો હાલો, જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે હવે સીધા નીકળીએ ઘરે. અને બસ બીજું તો કાંઈ નહીં, જય ખોડિયારમાં. તો બસ હાલો, તો આનો વ્લોગ કરીશું આપણે પૂરો. અને હવે આપણે નવા નવા વ્લોગમાં મળીશું. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવો હતો તો. અમારા મેડમ રહી ગયા છે પાછળ. ચાલો તો બાય, જય ખોડિયારમાં.
લીંબોળી ખાઈ.
અને હવે મળીશું નવા વ્લોગમાં. ચાલો, જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ, બાય.